કેમ છો યુટ્યુબ ફેમિલી? બધા મજા મજામાં જ રહેવું. અને તમારું ગુડ મોર્નિંગ સવારમાં. આજે આપણે ગામમાં જઈએ છીએ અને નયન ભણવા જાય છે. ક્યાં જાય તો નયન તું? હા, એ ભણવા જાય છે. અને આ બગીચો છે, તો આપણે વિડીયો બનાવીએ છીએ. એને કે તમે અમારા વિડીયોમાં નવા હોય તો લાઈક અને શેર કરતા જજો. આવો સપોર્ટ આપતા રહેજો અમને. લોંગ વિડીયો આવી જાય આજ. આજ છે એટલે જે સાત સાડા આઠ વાગે આવી જાય કાલમાં. તો આપણે વિડીયો બનાવી રહેજો. જોઈ શકો છો આ કેળો છે, ગામમાં જવાય છે અહીંથી. આપણે બ્લોક નાખેલો જ છે આનો આખો. Parvin Baraiya vlog નવ્વાણું પચીસ કરજો એટલે એ બ્લોક યુટ્યુબમાં સર્ચ મારજો. તો આ શકો મિત્રો, આજે જંગલ છે ને આપણે જંગલમાં બાજુમાંથી હાલવું પડે ગામમાં જવા માટે. તો અમે અત્યારે હાલ્યા જઈએ છીએ ગામમાં જવા માટે. કેમ કે આપણે બ્લોક ડેલી થતા નથી, કેમ કે બ્લોક ઉતારવામાં વાર લાગે એટલે. એને ભાઈ કંઈક બોલો તો ખરા, કંઈક બોલો તો ખરા.
હમ હમ
કેમ છો મિત્રો એમ તો કહો. કેમ નયનભાઈ ના પાડે છે બોલવાની. જો આ આ થોર કહેવાય. આનો ટાઈમ આવે છે આપણે માં કાંટા ગાડી બીજી છે.
જાઓ ને હવે હવે નું ઉતારે, બહુ બહુ નું ઉતરે.
નયનભાઈ ના પાડે છે બહુ વિડીયો નહીં ઉતારવાનો, કેમ કે આ thank you.
બહુ વીડિયો ઉતારવા નથી.
જોઈ શકો મિત્રો, બ્લોકમાં આજે બોરિંગ હાલી રહ્યો છે. તો આપણે બ્લોક બનાવી રહ્યા છીએ, કેમ કે આખો હાલે છે, આપણે જઈ શકતા નથી.
ધૂળ ઉડાડે છે ગાડીની.